ગૌ માસની હેરાફેરીમાં ઝડપાયેલા કુખ્યાત ખાટકી વિરુદ્ધ ગુજસિટોકના અને પાસા હેઠળ કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકારી જમીન ઉપર ખાટકીનું મકાન ઉપર બુલડોઝર ફેરવવા કરી માંગ. ચાર દિવસ પહેલા તારીખ બાવીસમીએ મહુવા પોલીસ દ્વારા ઝડપાયેલા ગૌ માંસની હેરાફેરીના ગુનામાં અટકાયતમાં લેવાયેલા બારડોલીના કુખ્યાત ખાટકી ઇમરાન હુસેન સૈયદ અને તેની પત્ની નીલોફર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળ્યો આવ્યો, જેને લઈ ધિક્કારની લાગણી સાથે હિન્દુ સંગઠનો દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. ગૌવંશની કતલ અને ગૌમાંસની હેરાફેરીમાં આરોપીને ગુજસિટોક અને પાસા હેઠળ કડક સજા કરવામાં આવે તે મુજબની માંગણી પણ કરાઈ હતી. બારડોલી તલાવડી વિસ્તારમાં સરકારી જમીન પર રહેતા ખાટકી ઇમરાનના રહેઠાણ ઉપર બુલડોઝર ફેરવવાની પણ માંગ કરવામાં આવી હતી. આજ રોજ મોડી સાંજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષક, પર્યાવરણ સંદેશ ચેરિટેબલ ટ્રસ્ટ, સ્વામી વિવેકાનંદ યુવક સંઘ, જીવદયા ટ્રસ્ટ સુરત, અગ્નિવીર હિન્દુ સંગઠન તથા મોટી સંખ્યામાં ઉમટેલા ગૌરક્ષકો જય પટેલ, હરીશ સુરતી, સાજન ભરવાડ, ગભરુ ભરવાડ, જગદીશ ભરવાડ, જયેશ મચ્છર તથા સનાતન ધર્મ સંસ્થાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઉપદેશ રાણા વગેરેની ઉપસ્થિતિમાં ગુજરાતના રાજ્યપાલ, મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીને ઉપદેશીને આવેદનપત્ર બારડોલી પ્રાંત ડેપ્યુટી કલેક્ટર કચેરીએ મુકામે સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવા મુજબ ઇમરાન ખાટકી સૈયદ ગૌ વંશની કતલ અને ગૌ માંસની હેરાફેરી સહિત વિવિધ અનેક પ્રકારના ગુનાઓમાં બારડોલી, મહુવા, વાલોડ, ચીખલી, પલસાણા તથા કામરેજ પોલીસ મથકમાં ગુના નોંધાયેલા માથાભારે હોવાના કારણે તેના વિરુદ્ધ ગુજસીટોક અને કાયદા હેઠળ કડક સજા ફરમાવી તેને તડીપાર કરાય અને વિરોધમાં પાસા હેઠળ કાર્યવાહી કરવા મુજબની માંગ કરાઈ છે. વધુ ઉપસ્થિતિમાં લોકો બારડોલી તલાવડી વિસ્તારના સર્વે નંબર ચોરાણું ઉપર સરકારી જમીન ઉપર રહેતા તેના નિવાસસ્થાન ઉપર બુલડોઝર ફેરવી જમીનદોસ્ત કરાય તે પ્રકારની પણ માંગણી કરાઈ હતી.
જગ્યાએ ગૌ હત્યા થશે ને તો ટાંટિયા તોડી નાખીશ અને યોગી સરકારની જેમ कसाईयों को मिट्टी में मिला देंगे, छोड़ेंगे नहीं और बुलडोजर की भी कार्रवाई करेंगे। गुजरात सरकार से भी निवेदन है हमारा कि ये कसाई, ये जो जहाँ पे कसाई रहते हैं वो सरकारी जमीन है, जिधर भी रहते हैं ज़्यादातर निन्यानवे परसेंट सरकारी जमीन। आपने अभी सत्ताईस हजार मंदिरों को तोड़ने के लिए सब मंदिरों को नोटिस दिया खाली करने के लिए, तो ये जहाँ पे ये लोग रहते हैं वो सब सरकारी जमीन है। पहले इन लोगों को खाली करवाओ, बाद में मंदिर तक पहुंचना, नहीं तो आपकी सरकार हिल जाएगी। ये हमारी चुनौती है, निवेदन है, आवेदन है, आप जो भी समझो। आप रातों रात पाँच सौ हजार की नोट बंद कर सकते हो, तो ये गौ हत्या क्यों नहीं बंद होती? ये सब आ, सोचने की बात है।